ડૉક્ટર સાહેબે ડીસાના પ્રશ્નો વિશે ખૂબ સારી વાત કરી. એમની જે ચિંતા છે, એટલી ચિંતા જો સત્તાધારી પક્ષને હોય તો ડીસા અત્યારે સ્વર્ગ બની ગયું હોય. પરંતુ આ બધા હું 2 દિવસથી સતત કહી રહ્યો છું કે મંદબુદ્ધિના લોકો છે, એમને માત્ર ને માત્ર પોતાનું ઘર દેખાય છે, પોતાની તિજોરી દેખાય છે, એમને કોઈ ડીસાના વિકાસમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. અને જે ગઈકાલનું રાજીનામું છે એ એક જાતનું કોઈ સ્કેમ થયું એવું લાગી રહ્યું છે. કારણ કે હું તો નગરપાલિકામાં સતત આ જોતો આવ્યો છું કે જેવું પ્રમુખ બેઠા એ દિવસે જ ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર એ પહેલા દિવસે હજુ એ કર્યું શું શું નહીં કરે એ તો હજુ વાત હતી, એ લોકો રાજીનામું આપવા જતા રહ્યા હતા. ત્યારથી જ એ લોકો માત્ર ને માત્ર વિરોધ, વિરોધ ને વિરોધ. એના પછીનું જનરલ બોર્ડ હતું, એની અંદર પણ એક મહિલા સશક્તિકરણની જે વાતો કરવાની ભારતીય જનતા પાર્ટીને એક સામાન્ય ગમે એવું વ્યક્તિ હોય એને ન શોભે એવું ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટરો એમણે વર્તન કર્યું હતું. ત્યારે પણ અમે વિરોધ કર્યો કે મહિલા સાથે આવું વર્તન એ ન થાય. એ બેન ભલે ભારતીય જનતા પાર્ટીના હતા પણ એક નારી હતા, ત્યારે પણ અમે આ વિષયને ઉપાડ્યો હતો. મીડિયામાં પણ એ દિવસે બાઇટ આપી હતી કે ભાઈ આ વસ્તુ વ્યાજબી નથી. અહીંયા જોવા જઈએ તો આજે સ્કેમ કરવા પાછળ, અમને રાજીનામું લેવા પાછળ માત્ર એ બેન કામ કરતા કે નતા કરતા એ નહોતું, કારણ કે એમને કામ તો કરવાનો કોઈ ચાન્સ જ નથી મળ્યો. જનરલ બોર્ડની અંદર કોઈ ઠરાવ થાય તો કામ કરે ને, એક પણ ઠરાવ થયો નથી. એ બેન 14 મહિના જે ધારો કે રહ્યા તો એક પણ એમને કોઈ એવું કામ કરવાનો મોકો જ નથી મળ્યો. એટલે એમની કાર્યક્ષમતા ઉપર આપણે કઈ રીતે પ્રશ્ન મૂકવો એ બે નંબરની વસ્તુ છે. બાકી જો જોઈએ ગયા 2.5 વર્ષ પહેલાંની વાત કરીએ કે એના પહેલાંની વાત કરીએ તો સફાઈની કામ હતું, પાણીના પ્રશ્નો હતા, તો એ બાબતે ક્યાંક ને ક્યાંક પ્રમુખશ્રીએ વિરોધ પક્ષના લોકોને એમણે સાંભળ્યા જ છે, જે પહેલાં નહોતા સાંભળતા. આગલા જે પ્રમુખ હતા એ એવું માનતા હતા કે એ જ પોતે સર્વે સર્વા છે, પરંતુ ભાઈ સત્તા છે કોઈના હાથમાં રહેતી નથી. સત્તાનો એક સમયગાળો છે. ભારતનું લોકશાહી દેશ છે, લોકશાહીની અંદર આ બધી સિસ્ટમો ડેવલપ કરી છે. તમે પોતાની જાતને તમે એમ ગણો કે હવે હું જ છું તો એ વસ્તુ કોઈ નથી. રાજા રાવણ હતો, એનો પણ અહંકાર ટક્યો નહોતો, બરોબર. એટલે તમે જો અહંકારની અંદર જે રાચી રહ્યા છો એ અહંકાર છોડી દેજો. અમને અમારા કામ કઈ રીતે કરાવવા આવડે છે. અમારા જગદીશભાઈ છે, અમારા સાથી છે, વિપક્ષના બધા અમારા કોર્પોરેટરો છે. અમે તો ભાઈ તમારી છાતી પર પગ મૂકીને કામ કરાવીશું, તમારી કોઈ તાકાત નથી કે અમારા કામ અટકાવો. એટલે એવા કોઈ મદમાં ન હતા, એવો મત લેવાનો અમને પ્રયત્ન પણ કર્યો હતો, પણ એ બાબતે એ લોકો ક્યારે સક્સેસ નહીં રહે. હવે આજે રાજીનામું નાખો એ વિષય જે ઘટનાચક્ર છે એના પર થોડું પ્રકાશ પાડીશ કે આ કેમ આ બધું ઉત્પન્ન થયું. તો આમાં સૌથી મહત્વનો એક ટીપીનો રોડ છે, 60 ફૂટ ટીપીનો રોડ છે કે એ ટીપીના રોડનો ઠરાવ થયો હતો, ઠરાવ પછી કેન્સલ થયો. તો કેન્સલ થવાની પાછળ અમને ધ્યાને છે ત્યાં સુધી ત્યાંના કેટલા ખેડૂતો આવ્યા હતા અને ખેડૂતો નગરપાલિકામાં ઉગ્ર રજૂઆત કરી હતી. મને ધ્યાને છે કે મારી હાજરીમાં આત્મવિલોપન કરી દેવાની ધમકીઓ અને એવું પણ એમણે આપી હતી કે ભાઈ અમે આ જો ટીપી રોડ રહેશે તો અમારી 1.5 વીઘો 2 વીઘો જમીન છે, એમાંથી જો અડધી વીઘો જમીન જતી રહે તો અમે તો બધા બરબાદ થઈ જઈએ. હવે તમે જે અમને પૈસા આપો છો તો પૈસા તો ભાઈ હાથમાં હોય તો કેવા વપરાઈ જાય, અત્યારે મોંઘવારીના સમયે ખબર ના પડે.
ગરીબ માણસની પાસે આયોજન હોય નહીં અને એને જો સરકાર પૈસા આપે તો એ તો વપરાઈ જાય. તો પછી એને તો જમીનથી જ જીવન જીવવાનું, ખેડૂત હોય, નાનો ખેડૂત હોય, એને ખેતી પાલન અને પશુપાલનથી જીવવાનું હોય છે. તો એને તમે પૈસા આપી દો એનાથી કોઈ એનું પેટ ભરાવાનું નથી. તો એ ટીપી થાય અને બિલ્ડરોને ફાયદો થાય, બિલ્ડર લોબીને ફાયદો થાય. અને આ જે સંગીતાબેને આ બાબતે ઠરાવ ના કર્યો એ દુઃખનું મૂળ, અને એ દિવસથી આ લોકોને પ્રયત્ન ચાલુ થયો હતો. તો એ ટીપીનો જે વિષય છે, નવું ડીસા બનાવવું, ભાઈ ડીસા જે છે એને તો સારું બનાવો મારા ભાઈ, શું ડીસા મારે બીજું શહેર બનાવવું છે ધારાસભ્ય તરીકે. પણ હવે જે છે એમ તો કરો, અહીંયા રખડતા ઢોર છે, ગંદકી છે, રોડ તૂટેલા. આ દિવાળીની તમને વાત કરું તો દિવાળીની અંદર હું ચીફ ઓફિસરને દિવાળીના 15 દિવસ પહેલાં મળ્યો કે ભાઈ ડીસામાં ખાડાઓ ખૂબ પડ્યા છે. તો ચીફ ઓફિસર કે ભાઈ અત્યારે તમારે તો કે જનરલ બોર્ડ બેહતું નથી, ઠરાવ થતા નથી, અમે કઈ રીતે ગ્રાન્ટ વાપરીએ, ગ્રાન્ટ કે 25 કરોડ રૂપિયા આવેલી પડી છે. એટલે મેં એમને કીધું કે તમારો વિષય છે, મારે ડીસાની અંદર દિવાળીમાં કોઈ પણ એક બાળકનું લોહીનું ટીપું ના વહે એવા પ્રયત્નો કરવા છે. જેટલા ખાડા છે વરસાદના કારણે જે ખાડાઓ પડ્યા છે ખાડા તમારે બુરવા પડશે. જો તમે નહીં બુરો તો દિવાળી દિવસે ખાડાની અંદર હું બેસી જઈશ તો તમારી દિવાળી બગાડીશ, મારી તો બગડશે બગડશે પણ તમારી બગડશે. તો એ મેં પ્રેશર આપ્યું ત્યારે એમણે ગામના ખાડા સિમેન્ટથી બુર્યા, કારણ કે ડામાનું કામ તો થાય એવું છે નહીં, કારણ કે ઠરાવ આ લોકો જનરલ બોર્ડને રદ કરી દે છે. હવે જનરલ બોર્ડ રદ કરવાનું કારણ તમને ખબર છે? સરકારશ્રી, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને ડીસાની જનતા એ ખોબલે ને ખોબલે ટેક્સના નાણાં ચૂકવે છે અને ઉપરથી ગ્રાન્ટ પણ આવે છે. ગામ ડીસા તો ભાઈ ખૂબ સમૃદ્ધ નગર છે, બૌદ્ધિક લોકો છે, ડીસાના જનતાના જેટલા વખાણ કરી એટલા ઓછા ભાઈ, કારણ કે ટેક્સ ભરવામાં પણ નંબર 1 છે. આ લોકો પોતાના પરસેવાની કમાણીના પૈસા લોકો ભરે છે, પણ આ લોકો પૈસા એમને પોતાની તિજોરીમાં ડાયવર્ટ કઈ રીતે કરવા, બસ આમના મગજમાં એ જ ચાલતું હોય. હું ત્યાં બેસું, નગરપાલિકા જવું, એમના મગજમાં બીજું કોઈ વિકાસની વાત હોય જ નહીં. આપણે એમ કહીએ કે ભાઈ આયુષ્યમાન કાર્ડ કાઢો લોકોના, તો કે ના યાર એ તમારો વિષય, અમારાથી બધું ના થાય. તો તમારાથી શું થાય? તો એમને તો એમ જ કે ભાઈ કઈ રીતે આ ડીસાના પૈસા છે નગરપાલિકામાં લોકોના જે પરસેવાની કમાણી છે, હું એમના ઘરે કઈ રીતે લઈ જાય, એવા બધા મગજમાં પ્લાન હોય છે. ડીસાની જનતાને પણ એક દાડો વિનંતી મારી છે, ભાઈ આ લોકોથી તમે હવે સાવચેત થઈ જજો, આ લોકો તમારા નથી, માત્ર વાતો કરશે, બરોબર? કોઈ સારા નરસા પ્રસંગે જબ્બા પહેરી આવી જશે, પણ તમારે જે આ દુઃખ કરવાનો જે તમારા ઘેર જો કોઈ ખોટો પ્રસંગ થતો હોય તો એમના કારણે થાય છે. એટલે આ બધા છે ને, આ બધા શું નામ હતું એમનું પેલું થોડી વાર પહેલા, મંદબુદ્ધિના. આ મંદબુદ્ધિના એટલા માટે કે એ બસ એમનું જ વિચારે, એમને કોઈ સમાજની નહીં, દેશની નહીં, રાષ્ટ્રની નહીં, કોઈ હિન્દુત્વની નહીં, કોઈ વાત નહીં, બરોબર? અહીંયા ગાય આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, ગાય રાષ્ટ્રીય પ્રાણી થાય એના માટેની આપણી માંગ છે, આપણી માતા છે, રાષ્ટ્રમાતા થાય. ગાયો અહીંયા ડીસામાં કેટલી રખડે છે એ બાબતે એમણે કંઈ કરવું નથી, બરોબર? ડીસાની અંદર ઘણા એવા પ્રશ્નો છે. પછી આ હમણાં જે નવું મેન્ડેટ હવે આવવાની વાત હશે, નવા પ્રમુખની વાત હશે. હવે એક અમે મોડ આ પ્રમુખ સાથેનું કામ કર્યું એક વર્ષ, બરોબર? હવે નવા પ્રમુખ આવશે, એમનું મેન્ડેટ આ લોકો કેટલા દાડા આવશે નહીં આવે, હવે એમના લાઈનનો આવશે કે નહીં આવે એ એક પ્રશ્ન છે, બરોબર? અહીં તો શું બધું વ્યવહારથી બધું કામકાજ ચાલે છે, તો હવે કયો વ્યવહાર થાય ને કોણ આવે તો એ પણ અમારા માટે તકલીફવાળું છે. અમારે ગામનો વિકાસ કરવો છે, ગામનું કામ કરવું છે અને ગામની જનતા જાણે છે અમે કોઈ પણ કાર્યક્રમમાં જઈએ, ગમે ત્યાં જાહેર કાર્યક્રમમાં જઈએ, લોકો એમ કહે છે કે તમે ખૂબ સારું કામ કરો છો, અમને તમારા પ્રત્યે ખૂબ સન્માન છે. અને મને પણ ડીસાની જનતા પ્રત્યે ખૂબ સન્માન છે, કારણ કે ડીસાને જે જનતા, જે ડીસાની જે લાગણી પ્રિય થતા જાય છે, લારીઓ અને ગલ્લા, તમે ગમે જો ડીસાની અંદર જે વેપાર ધંધા તૂટી જવાનું મોટું કારણ હોય તો આ લારીઓ છે અને દબાણો છે, બરોબર? ગમે એ દબાણ કરી મફતમાં વેચવાનું એટલે દુકાનવાળો બેસી જાય. ડીસાના વેપારીઓ વિનંતી છે કે તમે પણ આ બધા જાગૃત થાઓ. બાકી તમારા ધંધા અત્યારે અહીંયા.